ડભોઇથી કાયાવરોહણ જવાના રસ્તાઓની હાલત બિસ્માર થતાં લોકો પરેશાની અનુભવી રહ્યા છે. ડભોઇથી કાયાવરોહણ જવાના માર્ગ પર તંત્રની બેદરકારીને લીધે મસમોટા ગાબડા પડી ગયા છે. તે ઉપરાંત આ રસ્તાના રિપેરિંગ અને ખાડા પૂરવાની ગ્રાન્ટ નહીં વપરાતા તંત્રની ઉદાસીનતા પર પણ સવાલો ઊભા થયા છે. માર્ગ ઉપરના ગાબડાને લીધે વાહન ચાલકોને સમસ્યાનો સામનો કરવો પડે છે. તેમના મોંઘા વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. GUJARAT માર્ગ અકસ્માત ટોલના સર્વેક્ષણ પ્રમાણે 24 કલાકમાં 21 જેટલા લોકો માર્ગ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવે છે, જેમાં ખરાબ રસ્તા પણ કારણભૂત હોય છે. આવા ખરાબ બિસ્માર રસ્તાને કારણે જો કોઈ જાનહાનિ થશે તો તેના જવાબદાર કોણ રહેશે તેવા પ્રશ્નો પણ પ્રજામાં છુપાઈ રહ્યા છે. તંત્ર જલ્દીથી જલ્દી રોડ પર પડેલા ગાબડા પૂરે, જેથી ખરાબ રસ્તાને કારણે કોઈ અકસ્માત ન થાય અને કોઈ નિર્દોષ ઈજાગ્રસ્ત ના થાય, કોઈ જાનહાનિ ન થાય તેવી વાહન ચાલકોની માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.